સીતારામની જય માતાજી. તો બધાય મજામાં? સારું, તો આપણું નવા વ્લોગમાં સ્વાગત છે બધાયનું. તો આપણી ફરીથી આવે કે આપણી ગો અથાણુંની રેસિપી બતાવવા માટે કે આ તડકા છાયાનું આપણે અથાણું બનાવ્યું. એ આપણે આગળ વિડીયામાં મૂક્યું હતું કે આપણે આ તડકો છાંયો બનાવવાનું છે. તો આજ આપણી સાહણી જો આવે ગઈ એકદમ, આ તડકા છાયાની સાહણી આવે ગઈ. આમાં મરચાં, ગાજર ને ગુંદર બધુંય છે. એટલે આ સાહણી આવે ગઈ એટલે આપણે આપણી મસાલો તૈયાર કરી લીધો. આમાં ગોળ, રાઈના કુરિયાની તમને માપ સાથે બતાવવા. જો આ મસાલો છે એનો. એટલે સૌ પહેલાં તો આપણે બે કિલો કેરી હોય તો આપણે દોઢસો ગ્રામ રાઈના કુરિયા અને સો ગ્રામ ધાણાના કુરિયા, સો ગ્રામ વરિયાળી અને પચાસ ગ્રામ મેથીના કુરિયા. આ રીતે આપણે આ મસાલો તૈયાર કરવાનો છે. એમાં એક આચાર મસાલો આવે છે તૈયાર રેડીમેડ, એ મસાલાનું એક પેકેટ આપણે નાખવાનું છે. એ એક પેકેટ આપણે પહેલાં સૌ પહેલાં તો પ્રથમ આપણી જે મસાલો હોય એ વઘારે લેવાનો છે તૈયાર મસાલામાં, તો પછી નાખવાનો છે તૈયાર તા વઘારે પછી. પહેલાં આપણે તેલ ગરમ કરવાનું. તેલ ગરમ કરીને આપણે આ રાઈના કુરિયાની બધું ધાણાના વરિયાળીને મિક્સ કરીને આપણે મસાલો વઘારે લેવાનો છે. મસાલો ઠંડો થાય પછી આપણી જે તૈયાર રેડીમેડ મસાલો હોય એ આપણે નાખવાનો છે. અને આમાં ખાંડ તો હોય જ છે, આપણે તડકા છાયાનું હોય એટલી. આમાં આપણે થોડોક જ ગોળ નાખવાનો છે, કારણ કે અઢીસો ગોળ કે અડધો કિલો જેટલો જ ગોળ નાખવાનો છે. ને જો કોઈ ગોળ ન ખાતા હોય તો આપણે ગોળ ક્લિપ કરી દેવાનો છે, ખાલી આપણી મસાલો જ ભેરવાનો છે. એટલે આ આપણો મસાલો છે તડકા છાયાનો. તો આપણો આ મસાલો થઈ ગયો તૈયાર. આપણો મસાલો તૈયાર થઈ ગયો. હવે આપણી આ જે તડકો છાંયો કેરી ગુંદા છે એ આપણે આમાં મિક્સ કરી દેવાના છે. આમાં મિક્સ કરે અને આપણી બરણી ભરવાની છે. તો આપણું આ બધું તૈયાર થઈ ગયું. તો આપણે હમણાં બરણી ભરીએ એ પણ તમને હું બતાવવા પ્રોસેસ. અત્યારનું આ કામ આપણું પૂરું થઈ ગયું. એવું આપણી બરણી ભરાય એ તમને બતાવવાનું કઈ રીતે નાખા એ પણ હું તમને બતાવવા. હાલો, આપણું ગોળ કેરીનું અથાણું એક બને ગયું, એ આપણી ટોપિયામાં ઢાંકી દીધું. એમાં ગોળ જે ઓગારવાનો છે ને આ તડકો છાંયો છે એ આપણી ચાહણી આવે ગઈ. ને આજ હું ત્યાં મહેમાન, હમણાં મહેમાન વાર્યું જ છે, એટલે ગામમાં થોડુંક કામ હતું, થોડીક શોપિંગ કરવાની હતી, એટલે અમે ગાતા ગામમાં. એટલે ગામમાંથી જો એવા આવ્યા, આવે ને બધાએ ચા નાસ્તો કરી લીધો ને એવા આપણી Aathana ઉપર બેહે ગા. તો આપણી જો આ તડકા છાયાનું આપણે અથાણું કમ્પ્લીટ થઈ ગયું. હા, જો આ રીતે જો આ ચાહણીમાં હતું એટલે આવી ચાહણી થઈ ગઈ. જો આ રીતે પ્રોસેસ મેં તમને બતાવી હતી. આમાં મરચાં છે, ખમણ છે, ગુંદા છે, કેરી છે, આવું બધુંય છે. ને આ છે એનો મસાલો છે આપણે તડકા છાયાનો. તો તડકા છાયાનો મસાલો આપણે વઘારી લીધો એ પણ બતાવ્યો, એટલે તડકા છાયાનો મસાલો આપણે તૈયાર થઈ ગયો. ને આપણે એમાં ગોળ કયો નાખવાનો છે? આપણે ભીલી ગોળને જ નાખવાનો, કારણ કે ગોળ કેરીમાં ભીલી ગોળ નાખવાનો, તડકા છાયામાં આપણી સાદો ગોળ નાખવાનો છે, ઘરનો દેશી ગોળ. દેશી ગોળથી એકદમ સરસ પોચા અને લચકદાર થાય આપણું અથાણું. આપણી એવામાં ગોળ ભેરવવાનો છે. તો આપણી આ મસાલામાં પહેલાં ગોળ ભેરવી લઈએ. ગોળ તો માપી જ ભેરવવાનો છે, કારણ કે આપણે આ ચાહણી કરી હતી આપણે આમાં તડકા છાયાની, એટલે આ ગળ્યું તો થઈ જ ગયું હોય, પણ એ આપણી આમાં મસાલામાં ગોળ નાખીએ ને આપણે અથાણું ભેરવવાનું છે. તો આ અથાણું એકદમ ઢીલો ગોળ નાખો એટલે લસકાવાળું થાય અથાણું અને ખાવામાં પણ બહુ મજા આવે. તો બહુ અસલ થયું આપણું અથાણું. તો આપણે આ ગોળ મિક્સ કરી દઈએ પહેલાં, ને આપણે ગળ્યું બનાવવાનું છે, કારણ કે આ આપણે ગળ્યું જ ભાવે. તો આ ગોળ જો આમાં ભેરવવાનો છે, આ રીતે ગોળ ભેરવી દેવાનો. જો આ ઢીલો ગોળ જ ભેરવવાનો છે, ઓલો ભીલીનો ગોળ આમાં ભેરવવાનો નથી થતો, દેશી ગોળ ભેરવવાનો, કારણ કે આ તડકા છાયાનું અથાણું હોય એટલે ચાહણીવાળું હોય એટલે પાણી થતું જ નહીં, અમુકનું સરસ લુંદા જેવું બને જાય આપણું અથાણું. તો આપણે આમાં ગોળ ભેરવે લઈએ. ગોળ ભેરવા પછી આપણે આપણું અથાણું ભેરવવાનું છે. તો આપણે આમાં જો ખજૂર પણ નાખી દીધો અંદર થોડોક એવો, એટલે આપણું અથાણું ગળ્યું થાય. આમાં ખજૂરની કટકી પણ આપણે નાખી થોડીક, એટલે આપણું આ એકદમ સરસ ટેસ્ટી થાય. આમાં આપણે જેટલું નાખવું એટલું નાખી શકીએ. આમાં દ્રાક્ષ નાખે હગો, આમાં કાજુ નાખે હગો, બદામ બધુંય નાખવાનું.
ચાસણી માટે તો સ્ટીલના ટોપિયામાં જ મૂકવાનું.
હા, ચાસણી માટે સ્પેશિયલ આપણું સ્ટીલનું ટોપિયું હાલે, આ ટીનનું ન હાલે. આપણે ચાસણી મૂકવી હોય તો આપણે સ્ટીલના ટોપિયામાં ચાસણી મૂકી શકીએ, કારણ કે આમાં મૂકીએ તો એ ખરાબ થાય ટોપિયું પણ, ને આપણા Aathana પણ કાળા થઈ જાય ઓલા ટીનના હિસાબે. એટલે સ્ટીલના તપેલામાં જ મૂકવાનું. તો આપણે જો સ્ટીલના તપેલામાં મૂકી દીધું ને એ આપણે આમાં મિક્સ કરી લેવાનું છે, બધું ભેગું નાખે નહીં. તો આ આપણે મિક્સ કરી લઈએ આપણું અથાણું. સેજ આપણી ચાસણીનો ભાગ હોય તો આપણે આ રીતે ચાસણી આવી રીતે મૂકી દેવાની, એટલે વધારાની ચાસણી આપણે નીચે નીકળે જાય. ને એ આપણી આ રીતે હલાવવાનું છે, બધુંય હલાવે ને આપણી બરણી ભરી લેવાની છે. તો હું હજી આની હલાવા, આની પ્રોસેસ બસ પૂરી થવા આવી, પણ આપણે આને હલાવવાનું ફૂલ, કારણ કે હલાવીને આપણી બરણી ભરવાની છે.
તો આપણું જો અથાણું થઈ ગયું તૈયાર.
હલાવાઈ જાય પછી થોડીક વાર રાખવાનું ને અને પછી ભરવાનું ને.
હલાવે ને આપણે અડધી કલાક આ ટોપિયામાં એમને એમ ફેરવે ને રાખી દેવાનું છે, જે મિક્સ કરવાનું છે મિક્સ કરે ને અડધી કલાક આમને આમ રહેવા દેવાનું છે. અડધી કલાક પછી આપણી બરણી સાફ કરે કાચની સરસ અને તડકે થોડીક વાર તપાવે ને પછી આપણી બરણીમાં ભરવાનું છે આપણું અથાણું. તો બે વર્ષ નહીં પણ ત્રણ વર્ષની ગેરંટી છે, આપણે અથાણું ક્યારેય બગડે જ નહીં. અને હજે બીજી પ્રોસેસ થઈ તૈયાર થઈ ગઈ આપણી. આ અથાણું હલાવેલી એ આણી મૂકી દઈએ હલાવેની. પછી આપણી જે ઓલી ગોળ કેરી છે એ પણ હું તમને બતાવવા કેવી સરસ ગોળ કેરી બની ગઈ. આ આપણે સાઈડમાં રાખી દઈએ. જો આપણું અથાણું લચકાવાળું સરસ બની ગયું છે. ને આમાં તો આપણે ભીલીનો જ ગોળ વાપરવાનો છે તડકા છાયામાં. જો આમાં તેલ પર છૂટું પડ્યું અને લચકદાર એકદમ સરસ થઈ ગયું એકદમ અથાણું. જો તમે અથાણાનો કલર જુઓ, તમે આમાં હજી તેલ થોડુંક નાખી દઈએ એટલે આપણું અથાણું થઈ ગયું તૈયાર. તો આપણા અથાણાની રેસીપી જો તમને બધીને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બે લાઇક બટન દબાવજો, કારણ કે આવું તો મારે આખો મહિનો ચાલુ જ રહેશે અથાણાની સિઝન. તો આજ આપણી મહેમાન છે, તો આજ બધાય નાસ્તા કર્યા, તો આપણે ખાલી સાદું બનાવવાનું છે. તો આપણે બનાવીએ પૌવા બટેટા. તો પૌવા બટેટાનું આપણું તેલ ફેંકવું આપણું, કારણ કે હમણાં મહેમાન વાર્યું જ છે, એટલે આપણે કંઈક ને કંઈક બપોરના કાલે બટેટાવાળા બનાવ્યા હતા, આજ આપણી પૌવા બટેટા કે ખાવા. તો આ ડુંગળી બટેટા આપણી સાતરી નાખીએ તેલમાં. ને આ આપણે ધોયેલા પૌવા છે ને આપણી મરચાં ટમેટાની આદુની કટકી છે. ને આગળ આપણે હાલો એ અથાણાનું કાલે કર્યું, આજે તડકો સાયો થઈ ગયો એટલે મસાલો વઘાર્યો ત્યારે બતાવ્યું. આજે આપણે પૌવા બટેટાનું કરેલીએ. તો પૌવા બટેટા જો તેલમાં સાતરવા દેવાના છે ઘડીક વાર. તેલમાં સતરાઈ જાય ને પછી આપણે બધો મસાલો કરવાનો છે પૌવા બટેટાનો. પહેલાં આપણી ડુંગળી બટેટા સાતરવા દઈએ, પછી મરચાંના આદુ નહીં નાખવાનું છે. તો ઘડીક વાર આપણે તેલમાં રહેવા દઈએ. હાલો એ આપણી ટમેટાની આપણી ડુંગળી બટેટાની આદુ બધું સસડે ગયું તેલમાં, એકદમ સતરાઈ ગયું. એવા આપણી લાલ મરચું નાખી દેવાનું છે.
અને બે દાણા નાખવાની છે ખાંડ. ખાંડ વગર તો હાલે જ નહીં, તો બધાને ખબર જ છે કે ખાંડ તો જોઈએ જ.
એટલે માપમાં એમ.
એટલે આ બધું આપણું તૈયાર થઈ ગયું. હવે આપણે પૌવા નાખી દેવાના છે. આપણે આ પૌવા નાખવાના છે. એકદમ સટાકેદાર બનાવ્યા, ટમટમતા તીખા ને સરસ લાલ. જો આપણા પૌવા બટેટા થઈ ગયા તૈયાર. હજી આમાં હજી લીંબુ ને ધાણા ભાજી નીચોવાના છે. ગરમ થઈ ગયું હો બેન, આ તો ધગે છે આપણે ચમચો.
એમાં ને એમાં પડ્યો રહ્યો હે ને ચમચો.
હા, ચમચો ઈમાં ને ઈમાં પડ્યો રહ્યો ને એ સહેજ ગરમ થઈ ગયો, પણ આપણી છે ને મોહોતેથી લઈ લઈએ.
બીજો ચમચો લે લો.
નહીં બીજો ચમચો બગાડાય નહીં, ઉટકવો પડે મારે. એટલે આમાં ને આમાં આપણી પૌવા બટેટા હલાવે નાખીએ. એટલે પૌવા બટેટા થઈ ગયા છે તૈયાર. આમાં આપણે લીંબુ હજે નીચોવાનું છે ને હજે આપણી આમાં ધાણા ભાજી પણ ઉપર સર્વ કરવાની છે. આ આપણા જો બટેટા પૌવા સરસ થઈ ગયા તૈયાર. હવે આપણે આમાં લીંબુ નીચવે દેવાનું છે થોડુંક એવું, ધાણા ભાજી નાખવાની છે. આ આપણા ધાણા ભાજીના આપણા પૌવા બટેટા થઈ ગયા તૈયાર.
ઉંમર થઈ ગઈ એમની.
આ તો ઉંમર પ્રમાણે તો પછી એવું જ છે બેટા કે ઉંમર થઈ જાય એટલી પછી આપણી ભૂલાઈ જવાય. તમે ભલે મારી મસ્તી કરો એ સાચી વાત છે, પણ આપણા પૌવા બટેટા થઈ ગયા તૈયાર. તમારાથી આ પૌવા બટેટા બને જ નહીં.
ઓહો,
ઓહો, એટલે આપણી રેસીપી હોય જોરદાર નહીં.
અમને નહોતા આવડતું. સારું તું બનાવ્યા રાખ ને અમને ખવડાવ્યા રાખ એટલે ઘણું.
એટલે આવી રીતે ભગવાન હાજર નરવા રાખે.